હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. તો આજે હું બનાવવાની છું બટેકાની પૂરી, એ પણ ગ્રીન ચટણીની સ્ટફિંગવાળી. તો આજે આપણે એની રેસીપી જોવાની છે. અને ત્યારબાદ એમાં મેં કાંદાને પણ સ્ટફિંગવાળા ચટણીથી બનાવેલા છે, તો એને આપણે કાંદા પૂરી કહેવાની છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને મારી અવનવી રસોઈના વિડીયો તમને મળતા રહે. તો ચાલો તેમના માટે આપણે રેસીપી ચાલુ કરીએ. અને એમના માટે મેં એક કપ જેટલી લીલી કોથમીર લીધેલી છે, સાતથી આઠ પાન મેં લીમડાના લીધેલા છે, ચારથી પાંચ લીલી મરચી લીધેલી છે અને છથી સાત કળી જેટલી આપણે લસણની કળી એડ કરવાની છે. અને આપણે તેની અંદર એક કપ જેટલી ચણાની દાળ લેવાની છે અને એક મીડિયમ સાઇઝના કાંદાનું કટિંગ કરેલું ચિપ્સ તેમાં એડ કરવાની છે અને એક ચમચી જેટલું આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. સ્વાદ અનુસાર તેમાં મીઠું એડ કરવાનું છે અને તેમાં એક ટેબલ સ્પૂન જેટલું આપણે ખાંડ એડ કરવાનું છે અને થોડીક એવી એમાં આપણે હળદર એડ કરવાની છે, જેથી કરીને આપણી ચટણીનો કલર ખૂબ જ સરસ લાગશે. અને તેમાં મેં થોડું એવું પાણી એડ કરેલું છે. આ બધાને સારી રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે અને કલર પણ સરસ દેખાય છે. આપણી આ ચટણી આ રીતે થોડી થીક જ રાખવાની છે, એટલે જ તો એમાં મેં ચણાની દાળ એડ કરેલી છે. અથવા અથવા તો ચણાની દાળ ના હોય તમારી પાસે તો તમે સેવ પણ એડ કરી શકો છો. અને મેં મીડિયમ સાઇઝના બટેકા લઈ લીધા છે અને આ મશીનની મદદથી તેમાં આપણે ચિપ્સ પાડવાની છે. આ રીતે આપણે બધા જ બટેકાની ચિપ્સ પાડવાની છે. જો તમારી પાસે આ મશીન ના હોય ચિપ્સ પાડવાનું તો ચપ્પુની મદદથી તમે હાથે આ રીતે પતલી પતલી સ્લાઇસમાં કટિંગ કરી શકો છો બટેકાને. તો આવી જ રીતે આપણે બધા જ બટેકાની સ્લાઇસ બનાવી નાખવાની છે. ત્યારબાદ આપણે ચણાના લોટનું બેટર બનાવી લઈએ. તેમના માટે મેં અહીં દોઢ કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે એક બાઉલમાં. તેમાં મેં સ્વાદ અનુસાર મીઠું એડ કરેલું છે. એક ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર એડ કરવાનો છે. એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનો છે અને થોડું થોડું પાણી નાખીને આપણે આ રીતે વિસ્કરની મદદથી બેટરને બનાવી લેવાનું છે. આપણું થોડું થોડું જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે જ પાણી નાખીને બેટર બનાવવાનું છે. એકી સાથે તમે પાણી નાખશો તો તમારું બેટર એકદમ ઢીલું થઈ જશે. અને તેમાં મેં આપણી બટેકા પૂરી ક્રન્ચી થાય એના માટે બે ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ એડ કરેલો છે. આ ચોખાનો લોટ એડ કરવાથી આપણી બટેકા પૂરી ખૂબ જ ક્રન્ચી થશે અને તેમાં બિલકુલ ઓઇલ રહેશે નહીં. તો આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. અને ત્યારબાદ મેં બટેકા પૂરીની ઉપર આ રીતે ગ્રીન ચટણીને સ્પ્રાઇટ કરી લીધેલી છે. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ડબલ લેયરમાં બટેકાને બીજી સાઈડ મૂકી દેવાનું છે. આવી જ રીતે આપણે બધી જ પૂરીઓને રેડી કરીને બધી જ સ્લાઇસને આપણે ડીશમાં મૂકી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી બટેકાની સ્લાઇસ ખૂબ જ સરસ રીતે થઈ ગઈ છે. આવી જ રીતે આપણે સેમ કાંદાને પણ ઉપરથી ગ્રીન ચટણીને સ્પ્રેડ કરીને બીજી સ્લાઇસને ઉપર આ રીતે પ્રેસ કરીને મૂકી દેવાની છે. આ બંને રીત તમે જરૂરથી યુઝ કરજો અને આપણી આ બટેકાની પૂરી અને કાંદાની પૂરી ખૂબ જ ટેસ્ટી બને છે ખાવામાં અને ખૂબ જ મજા આવે છે. આપણે વરસાદની સિઝન આવી ગઈ છે તો બધા જના ઘરમાં આવી રીતે આપણે બટેકા પૂરી બનાવવામાં આવતી જ હોય છે, જેથી કરીને આ ટિપ્સ તમે જરૂરથી યુઝ કરજો અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આપણી બધી જ બટેકા પૂરી અને કાંદા પૂરી રેડી થઈ ગઈ છે. ત્યારબાદ આપણે બેટરમાં આ રીતે બધી જ પૂરીને મૂકીને ઉપરથી આ રીતે બેટરને લગાવી દેવાનું છે ચમચીની મદદથી. આવી જ રીતે આપણે બધી જ બટેકા પૂરીને બેટરમાં એડ કરીને તેની ઉપર ચમચીની મદદથી બેટરને આપણે પૂરીની સાથે લગાવી દેવાનું છે. અને ત્યારબાદ આપણે તેને સાઈડ પર આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકેલું હતું, તેમાં આપણે આ બધી જ પૂરીઓને ફ્રાય કરવા માટે એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આસાનીથી આપણી પૂરી ચમચીની મદદથી અંદર આપણે એડ કરી શકીએ છીએ અને બિલકુલ તમારા હાથ પણ બગડતા નથી. અને સરસ રીતે આપણી બધી જ પૂરીઓ આ રીતે એડ કરીને સરસ રીતે આપણે ફ્રાય કરી લેવાની છે. ધીમા ગેસની ફ્લેમ પર જ તમારે આ પૂરીને તળવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી સરસ તળાઈ ગઈ છે. અને ત્યારબાદ આપણે કાંદાની સ્લાઈસ જે બનાવેલી હતી એમને પણ સેમ આ રીતથી જ તે આપણે બેટરમાં એડ કરીને ચમચીની મદદથી તેલની અંદર આપણે એડ કરવાની છે અને ધીમા ગેસની ફ્લેમ પર આમને પણ આપણે ફ્રાય કરી લેવાની છે.
તો આવી જ રીતે આપણે ગ્રીન ચટણીની સ્ટફિંગવાળી બટેકા પૂરી અને કાંદા પૂરીને બનાવી લીધી છે અને એક સર્વિંગ ડીશમાં આપણે તેને સર્વ કરવા માટે ગ્રીન ચટણી અને સોસ સાથે આપણે ખાઈ શકીએ છીએ. તો જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. ચોમાસાની સિઝનમાં આપણે આ બટેકા પૂરી બનાવીને ખાઈ શકીએ છીએ. અને જો મેં ચપ્પુની મદદથી આ રીતે કટ કર્યું તો તમે જોઈ શકો છો કે આપણી બટેકા પૂરી સરસ રીતે ફ્રાય પણ થઈ ગઈ છે અને આપણું બેટરનું લેયર પણ અલગ પડીને રેડી થઈ ગયું છે. તેવી જ રીતે મેં કાંદાની પૂરીને પણ કટિંગ કરીને તમને બતાવી છે, તો તેમનું પણ લેયર અલગ પડી જાય છે. તો આવી જ રીતે આપણે બેટર જ બનાવવાની ખૂબી છે અને બટેકાની પૂરી આ રીતે બનાવી શકીએ છીએ.